કોને કોને હાટું છે? હેલો મિત્ર, અત્યારે આજનો વીડિયો અમે અહીંથી શરૂઆત કરવી છે. અત્યારે અમે ધાબા ઉપર છવી, હું અને દ્રષ્ટિ બંને ધાબા ઉપર સાયકલ હાકે છે. હું તમને વાત કરાવું આપણે અનુબેનના જલવા, કઈ રીતની સાયકલ ચલાવે છે અને દત્તુબેન કઈ રીતની ચલાવે છે એનો તમને થોડોક જલવા બતાવીશ. તો ચાલો પહેલાં આપણે અનુબેન પાસે જાશું. બે જા,
બેજા.
ચલાવવા દે એને.
આ ઓલો.
આ સાઈડ ઊભી રે.
I know you told your friend you're not okay.
તારા તો તમે નથી style.
And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look.
તો સાયકલ હકાવો દો, આ તો ઊભી છે, તું ચલાવો. એ એ અરે પડી ગઈ. સાયકલ નો જલવો થોડોક ભારે થઈ ગયો, માહોલ થોડોક થોડોક પડી જવાનું છે. શું થયું અનુબેન? લાગ્યું બેન? હા યાર બતાય, હું વાગ્યું છે? નથી વાગ્યું ને? શું કરે બેન?
પડે નહીં દ્રષ્ટિ.
કેમાં બેવું તારે બેન? પડી ગઈ તે તું?
હાલ દા.
સારું, એને ઓલી સાયકલમાં બેહાર.
આયો બેટા. આમ કરીને આમ ફરી બે.
બીકન છે હાલ, તું ચલાય હાલ તારી સાયકલ. બીજા રાઈડર આવી ગયા છે, ચલાય હાલ. હાલો બતાય તારા જલવા. તે સાયકલ ચલાવતી હતી, થોડીક પડી ગઈ હતી એટલે થોડોક માહોલ હવે શાંત પડી ગયો છે અને સાયકલ આપણે બદલાવી નાખી છે બીજી. શું થયો?
પુંગરી વાળા ગ્લાસમાં પાણી પીવું, ભૂંગળી વાળો ગ્લાસ મળતો નથી.
પી લે, એ તો આગળ પી લે. જો દીદી પી જાય હે.
કઈ
અરે પી લે ભૂંગળી વાળો.
પાણી પીવું મારે. મુંગલામાં પાણી.
સારું હાલો દત્તુબેન, આને હવે આપણે ભૂંગળા વાળા પાણી પર દો. વાહ, તો સાયકલ આમ હરખી હાલે કા? આમાં કમ્પ્લીટ હાલે છે ને બેન હવે? વાહ, માહોલ શાંત પડી ગયો. હવે દત્તુબેનને આપણે જલવા. વાહ, બોલો બોલો. એક તને હું ચેલેન્જ આપું, હાલ. સામે સાયકલ જવા દે પેલા. હા,
હવે
હાથ ખુલ્લા મૂકી દેવાના. બોલ, આવા દે હાલ, જોઈ લઈ તારે. અને આ ચેલેન્જ પાર કરી દે તો તને આજ પકોડી ખવડાવવાની.
ઇમ્પોસિબલ કામ આપી દીધું તમે. હાવ
એવું છે.
તો
જો દત્તુબેન સાયકલ તો છૂટા હાથે હકાવી શકે એમ છે, પણ થોડીક રનમાં છે ને ટૂંકો પડે અમારે ધાબે. નકર તો જો રોડ ઉપર હોય ને તો તો એ ખુલ્લા હાથે ચલાવી શકે એમ છે. એમ તો એનામાં થોડુંક ટેલેન્ટ છે, પણ આમાં થોડુંક છે ને એને રનિંગ ટૂંકું પડે છે. નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું, અમે રોડ ઉપર ક્યારેક જશું ને ત્યારે. શું કરો મમ્મી?
ખાવા મંગાય નહીં, ભૂખ્યું રેવાય નહીં, માગે તો ઢગલો થાય, ગઢપણ ભર્યું.
વાહ, અહીંયા ભજન હાલે છે અત્યારે. વાહ, આંબળા હુકાય છે જે. કોને ભાવે આંબળા?
મને.
મારે
તને ભાવે?
હા, હું ખાવા છું જો.
લા મને તો આપ એક. અત્યારે વાતાવરણ છે મસ્ત, તો અમે બેઠા છીએ અહીંયા. તમને વ્યૂ બતાવી દઉં ધાબાનું અમારે. અત્યારનું આ રીતનું વાતાવરણ છે. બોલ બીજું બેન.
મારે બીજું કાંઈ નથી. શું કેવું, લાઈક સબસ્ક્રાઇબ તો કઈ કરતા નથી.
એવું છે તો કહી દે એટલે કરશે.
તો કરવા જાય ને કઈ તો શું
જો અમારે અત્યારે દત્તુબેન નારાજ થઈ ગયા, તમે લાઈક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે અમે વીડિયો અત્યારે બનાવતા નથી. જો તમે લાઈક સબસ્ક્રાઈબ કરો એટલે અમે તમને વીડિયો અમે બનાવતા રહેવું. અને કોમેન્ટ કરજો અમને કઈ રીતના અમે વીડિયો બનાવી. બરાબર ને બેન?
હા, હવે બરોબર.
હા, હું લાવી તું
લોલીપોપ.
લોલીપોપ?
હા.
કોને કોને હાટું છે?
કાકા તું.
તો આપો મને. બીજા કોને માટે કેટલા લાવી તું?
દીકરા તું.
દીદી હાટું?
દીદીને લઈ મને.
દીદીને તો આપી દે.
મારી.
મમ્મી છે, દીદી નથી, મમ્મી છે.
આ પણ મને દે ને.
મમ્મી છે
મને તો દે.
તો મમ્મી નથી આપવાની?
આ
મને દે. મને તો દે, મેં તને લઈ ન દીધી.
કોઈને આપવાની તારે હવે?
કોઈ ન લઈ આવી તો.
તને લઈ કોને દીધી કે આટલી બધી લોલીપોપ કોને લઈ દીધી તને બેન?
તું દુકાને દુકાને કોની ફેરી ગઈ હતી? હું લઈ ગઈ હતી ને દુકાને તને, તો મને નહીં દે? લઈ લે.
લઈ દે અને નહીં આપવાની કા?
જો તૂટી ગયું.
તું તો ગયું.
જો.
લોલીપોપ લઈ દે નહીં આપવાની ને બેન?
ખા ખા.
હા, તું ખા.
ખા ખા.
હાલો મિત્ર, જો મને તો લોલીપોપ મળી ગઈ છે. હા, હાલે આ ચાલી
આ તારી છે, ખા.
ચાલી છે, મારી નથી. લે પાછી લઈ લેવાની, એવું ના હાલે.
આ તારી છે, ખા તો.
આ તો ચાલી છે,
આ તારી છે, અમારી.
એવું ના હાલે.
તો મમ્મીની.
તે મને આખી આપી હતી બેન.
એટલે આ કાકાની, આ નવી નવી કાકાની છે.
આખી એક દેવી પડે ને. હા, નવી આપો મને. હાલે આ તાલી.
આ દીદીની છે.
એ દીદીને એવી ન હોય, આ તાલી છે.
આ મમ્મી.
વાહ, હેઠી થઈ ગયો. હેલો મિત્ર, અમારો આ વીડિયો આજનો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરતા જજો અને શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. આ વીડિયો આપણે અહીંયા પૂરો કરવી છે અને નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દી મળશું. ત્યાં સુધી બાય બાય.